કેમ છો મિત્રો? આજે આપણે ઉબાડી બનાવવા જઈ રહ્યા છે. ઉબાડી બનાવવાની રીત હું આજે તમને બતાવવા જઈ રહ્યો છું, તો ધ્યાનથી જોજો મિત્રો. મિત્રો, ઉબાડી બનાવવા માટે આપણે લીલી પાપડી લઈ લીધી છે. ત્યારબાદ એમાં નાખવા માટે મકાઈ, સક્કરિયા, બટાટા. બીજું મિત્રો, એમાં રીંગણ પણ નાખી શકાય, પણ અમે રીંગણ નથી નાખ્યા. બીજું મિત્રો, એમાં આ માટલું ભરવા માટે કલાલ લીધી છે ને માટલું નવું લીધું છે. જૂનું માટલું હોય તો જૂનું માટલું પણ આપણે વાપરી શકીએ છીએ. મિત્રો, બીજું એમાં નાખવા માટે મીઠું આખું, તલ, અજમો, એના લીલો મસાલામાં સિંગદાણાનો ભૂકો કરી લીધો છે. આ લસણની પેસ્ટ છે, આમાં લીલો ધાણો અને લીલું લસણની પેસ્ટ છે, આમાં આદુ મરચાંની પેસ્ટ છે. અને મિત્રો, આ સૂકા મસાલામાં આપણે હળદર અને લાલ મરચું, ધાણા જીરું થોડું થોડું આપણે ઉપયોગ કરીશું. થોડું તેલ લીધું છે. તો મિત્રો, હવે સૌપ્રથમ આપણે જે આ સિંગદાણા, લીલા મરચાં, આદુ, લસણ અને લીલા ધાણા, લીલા લસણની પેસ્ટ જે બનાવી છે એને સારી રીતે મિક્સ કરી લેશું. બધા મસાલાને આપણે એક સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. એમાં થોડી હળદર નાખીશું અને થોડું તેલ નાખીશું. થોડું મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે. જે આપણી મસાલાની ક્વોન્ટિટી છે એ પ્રમાણે આપણે એમાં મીઠું નાખીશું. હવે મિત્રો મિત્રો આપણે આ મસાલાને સારી રીતે બધું મિક્સ કરી લીધો છે. હવે આપણે આજે મકાઈના નાના ટુકડા કરી લીધા છે અને બટાકાને આપણે આ રીતે કાપ મૂકી અને એમાં આપણે મસાલો ભરીશું. જે આપણે લીલો મસાલો તૈયાર કર્યો છે એ આપણે આમાં ભરીશું. આ રીતે મિત્રો બટાકાને ક્રોસમાં કાપ મૂકવાના છે, જેથી એના બે ટુકડા ન થઈ જાય અને જે બટાકા છે એ છૂટા ન પડી જાય.
જો છૂટા પડી જશે તો આપણો બધો મસાલો એમાંથી બહાર નીકળી જશે. તો મિત્રો, આ રીતે આપણે એને ઓલ્ટરનેટ કાપ મૂકવાના છે બટાકામાં. એમાં મિત્રો આપણે કન પણ નાખી શકીએ છીએ. અત્યારે અમારી પાસે કન નથી એટલે કનનો ઉપયોગ નથી કર્યો. આપણે કન અને રીંગણમાં પણ જે રીતે આપણે બટાકામાં મસાલો ભરશું એ જ રીતે એમાં પણ મસાલો ભરવાનો છે. હવે મિત્રો જોઈ લ્યો તમે, આ રીતે આપણે એમાં મસાલો ભરીશું. આપણે ચમચીની મદદથી અથવા હાથથી પણ એમાં મસાલો ભરી શકાય છે. અને આ રીતે દબાઈ દેવાનો છે, એટલે જે એક્સ્ટ્રા મસાલો હશે એ આપણે લઈ લેવાનો છે. અને મિત્રો, આ રીતે આપણે બધા જ બટાકામાં મસાલો ભરી લેશું. હવે મિત્રો આપણે બધા બટાકામાં મસાલો ભરી લીધો છે. તમે જોઈ શકો છો, ખૂબ સારી રીતે સરસ રીતે એમાં મસાલો ભરી લીધો છે. હવે મિત્રો આપણે બીજું સ્ટેપ જે કરવાનું છે આગળ એ છે, આપણે આ લીલી પાપડી જે લીધી છે એમાં મિત્રો આ કલારના થોડા પાનના આપણે ટુકડા કરી એમાં નાખ્યા છે, જેથી એમાંથી સ્મેલ સરસ આવે. અને આદુ મરચાં અને લસણ, ફક્ત આદુ મરચાં અને લસણની પેસ્ટનો આપણે થોડી અલગ કાઢી લીધી હતી, જેમાં શિંગદાણાનો ભૂકો નથી મિક્સ કરેલ, એને આપણે એમાં નાખીશું. અને થોડો અજમો આપણે પાપડીની ક્વોન્ટિટી પ્રમાણે અજમાનો ઉપયોગ કરીશું. વધુ પડતો અજમો નથી નાખવાનો, કારણ કે વધારે પડતો અજમો નાખવાથી એ ઉબાડી થોડું કડવાશ મારશે. થોડા તલ નાખીશું.
મિત્રો, થોડું તેલ નાખીશું, જેથી આપણે જે મસાલો એમાં નાખ્યો છે એ સારી રીતે પાપડી સાથે ચોંટી જાય. એના પછી આપણે ક્યારે તેલનો ઉપયોગ કરવાનો નથી, એટલે આ ઉબાડિયુંમાં તેલનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે. થોડી હળદર નાખીશું અને આખું મીઠું નાખીશું થોડું. મિત્રો, સ્વાદ પ્રમાણે આપણે થોડું આખું મીઠું નાખીશું. અને પછી આપણે આ બધો પાપડી અને મસાલો સારી રીતે મિક્સ કરી લેવાનો છે. મિત્રો, આ રીતે ઉબાડીયું બનાવવાથી ખૂબ જ ટેસ્ટી બને છે. આ ઉબાડીમાં આપણે એમાં પાણી નથી નાખતા અને તેલનું પ્રમાણ પણ ખૂબ જ ઓછું આવે છે, જેથી એનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. જે આપણે પાણીમાં બટાટા શક્કરિયા એને આપણે બાફીએ છીએ એના કરતાં આનો સ્વાદ ખૂબ જ ચડિયાતો અને સરસ બને છે. તો આ રીતે મિત્રો ઉબાડી બનાવી એકવાર જરૂરથી ટ્રાય કરજો. અત્યારે પાપડીની સિઝન છે અને માર્કેટમાં પુષ્કળ પ્રમાણમાં પાપડી મળે છે, તો તમે આ રીતે ઉબાડી બનાવી અને ફેમિલી સાથે એકવાર જરૂરથી એન્જોય કરો. હવે મિત્રો, માટલામાં ફરતે આ રીતે કલાર ભરવાની છે. એમાં નીચે અને સાઈડની બધી બાજુ સરસ રીતે આપણે કલારનું એક લેયર કરી નાખવાનું છે, જેથી આપણે જ્યારે એમાં માટલું આપણે અંદરનો જે પાપડી અને જે આપણે બટાકા અને શક્કરિયા ભરીશું એ બળી ના જાય. તો તમે જોઈ શકો છો, નીચે અને સાઈડ પરની બધી બાજુ મેં સરસ રીતે કલર ભરી લીધી છે. હવે આપણે એમાં થોડી પહેલાં મસાલાવાળી પાપડી નાખીશું.
અને એને ફેલાવી દઈશું. હવે મિત્રો એમાં થોડા ભરેલા બટાટા, શક્કરિયા, મકાઈ અને જે કંઈ પણ આપણે સામાન એના માટે ભરવા માટે તૈયાર કરેલ છે એ આપણે અંદર થોડો નાખીશું. ફરીથી એમાં આપણે પાપડી ભરીશું. અને બાકી રહેલા આપણો બધો જ મટીરિયલ આપણે એમાં નાખી દઈશું. થોડું વચ્ચે મીઠું નાખીશું, જેથી આપણે એમાં ઉબાડિયું મોરું ના થાય અને એમાં મીઠાનું પ્રમાણ જળવાઈ રહે. હવે મિત્રો આપણો જે બટાકા અને માં જે ભરતા મસાલો વધેલ છે એ મસાલાને આપણે આ રીતે કેળના પાનમાં પડીકું વારી લીધું છે. એ મસાલાને પણ આપણે પડીકું વારી અને માટલામાં જ મૂકીશું, જેથી માટલું મસાલો સરસ રીતે શેકાઈ જાય અને એનો સ્વાદ પણ ખૂબ જ અનેરો અને અલગ આવશે, ટેસ્ટી ચટણી બનશે. હવે પછી મિત્રો એના ઉપર આપણે આ રીતે કલરથી ફરીથી એમાં ભરી અને માટલું આપણે આ રીતે પેક કરી લેવાનો છે.
જેથી એમાંની જે વરાળ ભેગી થશે એમાં અંદર ને અંદર ફરતી રહે. અને પછી મિત્રો, આપણે આ રીતે માટલુંને ચૂલા ઉપર અથવા જમીન ઉપર નીચે ઊંધું રાખી અને ઉપર એને છાણાથી ઢાંકી અને લાકડા આપણે સળગાવીને પણ બનાવી શકીએ છીએ મિત્રો. અને આ રીતે હવે આપણું ઉબાડિયું તમે જોઈ શકો છો, એક કલાક સુધી આપણે એને ધીમા તાપે ચૂલા પર રાખવા તૈયાર કરવાનું છે. એક કલાક પછી આપણું ઉબાડિયું તૈયાર થઈ જાય છે. હવે તમે જોઈ શકશો કે આપણું ઉબાડિયું સરસ રીતે તૈયાર થઈ ગયું છે. ઉપર જે આપણે થોડા કલરનો લેયર કરેલ હતો એ આપણે પહેલાં આપણે ધીરેથી કાઢી લઈશું. મિત્રો, આ કાઢવામાં થોડુંક ધ્યાન રાખજો, કારણ કે માટલાની અંદર ખૂબ જ પ્રમાણમાં વરાળ હોય છે, ગરમ હોય છે, એટલે એનાથી આપણા હાથ દાઝી ન જાય એનું ધ્યાન રાખજો. અને એને ખૂબ જ જાડા કપડાથી એને પકડજો અને ધીરજ રાખીને અને ધીમેથી એને આ રીતે ખાલી કરજો. જો મિત્રો, આપણું ઉબાડિયું કેટલું સરસ તૈયાર થઈ ગયું છે અને ખૂબ જ ટેસ્ટી ઉબાડિયું હવે આપણે ખાવા માટે તૈયાર થઈ ગયું છે. તો મિત્રો, આ રીતે તમે પણ એકવાર ઉબાડિયું બનાવો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. અને તમને આ રીતે ઉબાડિયું બનાવો તો તમારું ઉબાડિયું કેવું બન્યું એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આ રીતે આપણું સરસ મજાનું ઉબાડિયું ખાવા માટે રેડી છે મિત્રો. આની સાથે આપણે છાશ ઉપયોગ કરીશું, છાશ આપણે પીવા માટે ઉપયોગ કરીશું અને થોડી અમે ખીચડી પણ બનાવીએ છીએ. એટલે ઉબાડિયું ખાતા પછી અમે ઉબાડિયું સાથે છાશ અને ત્યારબાદ થોડી ખીચડીનો મજા માણશું. ગરમા ગરમ ઉબાડિયું સાથે ઠંડી ઠંડી છાશ પીવાની ખૂબ જ મજા આવે છે મિત્રો. તો આ રીતે મિત્રો જોઈ લ્યો તમે ઉબાડિયું, એમાં પાપડી, શક્કરિયા, બટાટા અને એની સાથે ચટણી મૂકી દીધી છે. આ અમારા જેનિલ પટેલ ઉબાડિયાની મજા માણી રહ્યા છે. આ જેનિસ પટેલ છે અને એમાં બધા ઉબાડિયાનો આનંદ માણી રહ્યા છે.